હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો તમારું જે આયુર્વેદિક અને હોમિયોપેથિકનું જે પ્રથમ રાઉન્ડનું પરિણામ આવી ગયું છે, તેના બાદ આપણે જે આ વિડીયોમાં છે એ આયુર્વેદિકની જે પાંચ સરકારી કોલેજ છે એમાં પ્રથમ રાઉન્ડમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું તેની આપણે વાત કરવાના છીએ. જેમાં ટોટલ જે આયુર્વેદિક છે એમાં પાંચ સરકારી કોલેજ છે. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક કોલેજની અહીંયા વાત કરીએ. તો ચલો શરૂઆત કરીએ વિડીયોની. તો એમાં આપણે જોઈએ જે પહેલી કોલેજ છે એનું નામ છે અહીંયા સ્ટેટ મોડલ આયુર્વેદિક કોલેજ, જે કોલવડા ગાંધીનગરમાં આવેલી છે. એમાં આપણે જોઈએ તો અહીંયા દરેક કેટેગરી લખેલી છે. પછી અહીંયા જે તમારો જનરલ મેરિટ રેન્ક લખેલો છે જે બ્લુ પેનથી, પછી અહીંયા જે રેડ પેનથી લખેલું છે એ તમારો કેટેગરી રેન્ક લખેલો છે અને અહીંયા તમારા માર્ક્સ લખેલા છે કે કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર અટક્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર એકસો ને છન્નું અને માર્ક્સ છે ચારસો ને સિત્તેર, એટલે કે એટલા માર્ક્સ પર એ કોલેજમાં એડમિશન અટક્યું છે પ્રથમ રાઉન્ડમાં. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર નવસો ને અઢાર અને કેટેગરી રેન્ક છે એક હજાર ને છ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છપ્પન માર્ક્સ પર અટક્યું છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ત્રણ હજાર આઠસો ને ઓગણત્રીસ, પછી અહીંયા કેટેગરી રેન્ક છે તેરસો ને છવ્વીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને અઠ્ઠાવન. પછી આગળ આપણે જોઈએ એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર એકસો ને ઓગણત્રીસ, પછી કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને સત્યાવીસ અને માર્ક્સ છે ચારસો ને ચાર, એટલે કે ચારસો ને ચાર માર્ક્સ પર એડમિશન અટક્યું છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે સોળ હજાર ત્રણસો ને બે, કેટેગરી મેરિટ રેન્ક છે અહીંયા આઠસો ને સત્યાસી અને માર્ક્સ છે અહીંયા બસો ને એકસઠ. પછી આગળની કોલેજ આપણે જોઈએ બીજા નંબરની કોલેજ, જેનું નેમ નામ છે અહીંયા ગવર્મેન્ટ અખંડાનંદ આયુર્વેદિક કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે, પણ હાલ એનું બિલ્ડિંગ તૈયાર નથી, એટલે કે હાલ એનું સ્ટડી છે એ સ્ટેટ મોડલ આયુર્વેદિક કોલેજ કોલવડા ગાંધીનગરમાં જ થાય છે. તો તમારે જાણી વિચારીને ચોઈસ ફિલિંગ કરવાનું છે બીજા રાઉન્ડમાં. પછી આપણે આમાં જોઈએ તો કેટેગરી લખેલી છે અહીંયા. એમાં આપણે જોઈએ તો ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર ચારસો ને અડતાલીસ અને માર્ક્સ છે ચારસો ને પાંસઠ. પછી રિઝર્વ કેટેગરીમાં આપણે જોઈએ તો એમાં કેટેગરી મેરિટ રેન્ક પણ અહીંયા લખેલો છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર નવસો ને સિત્તેર અને કેટેગરી રેન્ક છે અહીંયા એક હજાર ને વીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચાવન. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ત્રણ હજાર નવસો ને ચૌદ, કેટેગરી રેન્ક છે અહીંયા તેરસો ને બાસઠ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છપ્પન. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર એકસો ને પંચ્યાસી, પછી કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને તેત્રીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રણ. પછી આગળ આપણે જોઈએ તો કે એસટી કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે સોળ હજાર બસો ને અગિયાર, કેટેગરી રેન્ક છે અહીંયા આઠસો ને એકોતેર અને માર્ક્સ છે અહીંયા બસો ને બાસઠ. આપણે આગળની કોલેજની વાત કરીએ એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડો જોડાયા તો જોડાઈ શકો છો. જે આપણી ચેનલ છે એને Train Your Brain YouTube channel, એના દ્વારા અહીંયા કાઉન્સેલિંગના બે પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં તમે જોડાઈ શકો છો. જે મેડિકલના ચારે કોર્સ માટે લાગુ પડે છે, એમબીબીએસ, બીડીએસ હોય, આયુર્વેદિક હોય કે હોમિયોપેથિક હોય. જેમાં પ્લાન એ બેઝિક પ્લાન છે, જેમાં તમે કોલ નહીં કરી કરી શકો, મેસેજ કરીને તમારો પ્રશ્ન પૂછી શકો છો વોટ્સઅપમાં પણ. તમને ડેલી વોટ્સઅપમાં અપડેટ મળતી રહેશે. જે પણ આપણે કટ ઓફ બનાવીશું, જે પણ માહિતી આપીશું, અમે ગ્રુપમાં વોઇસ મેસેજ દ્વારા પણ ઘણા બધા તમારા પ્રશ્નોનો ઉકેલ અમે આપતા હોઈએ છીએ. અને જે પ્લાન બી છે, જે મેઇન પ્લાન છે, એમાં તમે સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકો છો અને તમારી પૂરી મેડિકલ એડમિશન પ્રોસેસની જવાબદારી અમારી રહેશે અને તમને પૂરો સપોર્ટ મળશે. પછી આગળ આપણે જોઈએ, હવે તમારે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે. તો અહીંયા જે નંબર આપેલો છે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ, આ નંબર પર તમે કોલ કરી અથવા વોટ્સઅપ મેસેજ કરી તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અને એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તેમને જ માત્ર મેસેજ અથવા કોલ કરવાનો રહેશે. બીજા વિદ્યાર્થીઓએ કોઈ અનનેસેસરી કોલ કરવો નહીં, કોઈને પણ આન્સર આપવામાં આવશે નહીં. તો આપણે આગળની કોલેજ જોઈએ તો કે ત્રીજા નંબરની ગવર્મેન્ટ કોલેજ છે, જેનું નામ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર નવસો ને ત્રીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છપ્પન. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ચાર હજાર એકસો ને એકાણું અને કેટેગરી રેન્ક છે અહીંયા એક હજાર ને ઓગણએંસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બાવન. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ચાર હજાર એકસો ને સત્તર, કેટેગરી રેન્ક છે અહીંયા ચૌદસો ને એકાવન અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રેપન. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર બસો ને ઓગણસાઠ, કેટેગરી મેરિટ રેન્ક છે અહીંયા ચારસો ને તેતાળીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એક. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા પંદર હજાર નવસો ને ત્રેસઠ, કેટેગરી મેરિટ રેન્ક છે આઠસો ને વીસ અને અહીંયા માર્ક્સ છે અહીંયા બસો ને છાસઠ. તો આપણે આગળની કોલેજની વાત કરીએ હવે ચોથા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા શેઠ જેપી ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો અહીંયા જે ઓપન કેટેગરી છે એમાં અહીંયા કેટેગરી રેન્ક છે ચાર હજાર એકસો ને ચુમ્મોતેર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બાવન. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કેટેગરી રેન્ક છે ચુમ્માલીસો ને સિત્તેર, પછી સોરી, અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ચુમ્માલીસો ને સિત્તેર અને કેટેગરી રેન્ક છે અહીંયા અગિયારસો ને અડતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સુડતાલીસ. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ચુમ્માલીસો ને છવ્વીસ, કેટેગરી રેન્ક છે અહીંયા પંદરસો ને એક્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને અડતાલીસ. પછી એસસી કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર પાંચસો ને એકસઠ અને કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને પાંસઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને સત્તાણું. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સોળ હજાર ચારસો ને ઓગણસાઠ, કેટેગરી મેરિટ રેન્ક છે અહીંયા નવસો ને સત્યાવીસ અને માર્ક્સ છે અહીંયા બસો ને અઠ્યાવીસ. હવે આપણે આગળની કોલેજ જોઈએ એની પહેલાં હજુ સુધી તમે જો અમારી સાથે ના જોડાય તો તમે જોડાઈ શકો છો. જો તમારે ડૉક્ટર બનવું છે અને જો તમે મૂંઝવણમાં છો કે બાર સાયન્સ પછી જો તમે નીટની પરીક્ષા આપી હોય અને જો તમે દેશ અથવા વિદેશમાં એમબીબીએસ કરવા માગતા હોય તો તમે અમારા કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો અને અમારો સંપર્ક કરી શકો છો. અહીંયા ઘણી બધી કન્ટ્રી છે, જેમ કે રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, કિર્ગિસ્તાન છે. આવી કન્ટ્રીમાં જઈ અને તમે સસ્તી રીતે તમે એમબીબીએસ કરી શકો છો અને સારી રીતે તમે એમબીબીએસ કરી શકો છો. હવે તમારે અમારો કોન્ટેક્ટ કેવી રીતે કરવાનો છે? તો અહીંયા તમને બે નંબર આપવામાં આવ્યા છે, જે પ્રીતમભાઈ, જેમની ચેનલનું નામ છે પ્રીતમભાઈ એમબીબીએસ યુટ્યુબ ચેનલ, તમે જોઈ શકો છો યુટ્યુબમાં, અને જે મારી ચેનલ છે train your brain YouTube channel, તમે મારો પણ અહીંયા સંપર્ક કરી શકો છો. તમને બંને નંબર આપવામાં આવ્યા છે, તમને જ્યાં પણ યોગ્ય લાગે એ નંબર પર તમે કોલ કરીને સંપૂર્ણ ગાઈડન્સ મેળવી શકો છો. તમને સારી રીતે તમને ગાઈડન્સ આપવામાં આવશે. હવે આપણે જે છેલ્લી કોલેજ બાકી છે એની વાત કરીએ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ જે આયુર્વેદિક કોલેજ છે, જૂના જૂનાગઢમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે ઓપન કેટેગરી છે એમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે બેતાલીસો ને બાવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એકાવન. ઈડબ્લ્યુએસ કેટેગરી કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ચુમ્માલીસો ને ચોવીસ અને કેટેગરી રેન્ક છે અહીંયા અગિયારસો ને ચાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને અડતાલીસ. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે ચુમ્માલીસો ને ત્રેસઠ, કેટેગરી રેન્ક છે અહીંયા પંદરસો ને પંચાણું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સુડતાલીસ. એસસી કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે તોતેરસો ને એકતાલીસ, કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને અડતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સોળ હજાર ચારસો ને એક્યાસી, કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને તેત્રીસ અને માર્ક્સ છે અહીંયા બસો ને અઠ્ઠાવન. તો બસ આજે આપણે માહિતી આ વિડીયોમાં આપણે બીએમએસની જે પાંચ સરકારી કોલેજ છે એમાં આપણે જનરલ મેરિટ રેન્ક જોયા, કેટેગરી મેરિટ રેન્ક જોયા, માર્ક્સ જોયા, કઈ કોલેજમાં કેટલા માર્ક્સ અટક્યું છે. જો તમારે આનાથી ચાર પાંચ માર્ક્સ અથવા જો દસ માર્ક્સનો ડિફરન્સ હોય તો તમે આશા રાખી શકો છો કે મને બીએમએસની સરકારી કોલેજમાં એડમિશન મળવાના ચાન્સ છે. પણ જો તમારો વીસ પચીસ અથવા ત્રીસ માર્ક્સનો ડિફરન્સ હોય તો હવે તમારે આશા છોડી દેવાની છે કે મને બીએમએસ એટલે કે આયુર્વેદિકની સરકારી કોલેજમાં એડમિશન મળશે. તો બસ વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો તો એમને પણ સારી ઇન્ફોર્મેશન મળતી રહે. અને આગળ હવે આપણે હોમિયોપેથિકના કટઓફના વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશું.